હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો નાઈ ધોવે અને ફ્રી થઈ ગયા અને તુરિયા ઉતારે હતી, તુરિયાને હેક કરવું હતું. તો ત્યાં મામાનવાડીએથી ફોન આવ્યો કે આજ બપોરાનું આ હે, પહેલી વાર આવે હતી કે તમારે પણ આવવાનું હે કે. તે પછી મેં લુગડાને બુગડાને બધું ધોવા લીધું, તો આખી દોરી ભરી દીધી લુગડાની ધોવે. તે આગળ જ બસ નાઈને વહી આવવા. તે મેં કહ્યું હાલે તો રામ રામ સીતારામ કરી લઈએ બધાયને. અને મામાનવાડી કુસળીથી મહેમાન આવે, દેવી મામી દેવફુઈ હે, એના માને બાપુ રાજી આઈને અર્ભમાં તો ની આવે દેવફુઈને પહલી દેવા. તે આજે કુસળીના પહલિયાત આવે હે, એટલે એવું હે. એટલે તો મામાનવાડી જાય હું અને પછી કે કે હું આડાવરું કર્યું, તુરિયાન હિયાક કાલુ માથે રાખીએ. એટલે કાલે તુરિયાન હિયાક આજ મોરે ફ્રીજમાં હે ને ડબલું ભરીને મૂકી દે. મોરે લીધા હતા, લક્ષ્મણ મુવા નેવરે હતો ને તે કે લાવ મોરે દાય કે તો બસ તારે હિયાક જ કરવાનું રે. તે કાપતા હતા, તેણી કાપી નાખ્યા ને એવું બસ. તો ફોન આવ્યો હતી આપણી મામાની વાડી તારા જવાના હે, તો હારું હાલો ત્યાં જાય, એટલે ત્યાં કંઈક વીડિયો કન્ટિન્યુ કરી હું. તો હું કહેતી હતી ને વાડીએથી કે મારે આજ મામાની વાડીએ જવાનું હે, તે હું મામાની વાડીએ પૂગે આવી. અને આજ ભજીયામાં વારો હે મણકી ફૂઈનો, તે મણકી ફૂઈ ભજીયા બનાવે.
મરચાના ભજીયા, પતરી ભજીયા.
આ મરચાના જો આ બનાવ્યા. એક દી હું આવીને તે દુ મામા હતા તા કાં મણકી ફૂઈ, તે મસાલો અમે ભર્યો નતો.
મસાલો નતો ભર્યો, રોગા લોટ વાળા કરે ને તર નાખ્યા.
હા હા, તે દુ હડતે બળી મોડી મોડી તો હું બાર વાગ્યા પછી તો ઓલી દવા આપવા આવી હતી, તે દુ આવી હતી ને પછી બાયું કે ભજીયા ખાવા, તે ભજીયા કર્યા.
હા,
તે જરાક મોડું થઈ ગયું હતું, તે તે લોટ નહોતો, મસાલો અંદરનો નહોતો ભર્યો. તે આજે મસાલો ભરે ને કરે ને આકોર બટેકાની પતરી કરે.
પતરી.
હા, અને મણકી ફૂઈ, મને કોમેન્ટ આવે કે તમે ઉતામળું બહુ બોલો, તમને લાગે હું ઉતામળું બોલા?
ના, એટલે અહીં પછી તું નો સંભળાય ને એ હારો એ મોટે અવાજે કાઢતી હોય, પણ સાઈડના સામાન માણસ નહીં થાય કે તું વધારે બોલો હે.
અવાજ વધારે રાખવો પડે. હા હા, પણ
હા, એ થોડુંક થાય. તું જો વધુ ન બોલ તો વિદ્યામાં એ થાય કે સંભળાતું નથી.
હા હા, પણ હું તબેલામાં હોય ને એટલે જો માઇક યુઝ જ નથી કરતી, કે કે માઇકનો મન કે મારે હે ને મેળ જ ન આવે, કે કે હું તબેલા મારું કામ જ શિયારી કોરા હોય અને માઇક રાખવાનું મને મેળ જ ન આવે, બેટરી વધારે ઉપાડે ફોનની, ફોન થ્રુ હોય એટલી એટલે માઇક એવા હાટું નથી રાખતી.
હા, હોય એટલે હા. હા હા હા, હોય. હા, નો ઉપાડા. હા,
તે એ પછી થોડોક મારે અવાજ વધારે રાખવો પડે.
એ પછી અમુક ને અમુક ને થાય કે આ વધારે ઉસે અવાજે બોલે એમ.
ઉસે અવાજ બોલે, હા હા, એટલે માણસની થાય હે ને.
હા, સીતારામ બધાને. હા, જય શ્રી કૃષ્ણ. આવો ભજીયા ખાવા.
હા, આજ પહેલી વાર અમારે હે ને, આજે ફેર બાયુને પહેલી વાર મામાને ઘેર હે ને આગળ પાછળ થઈ ગયા, નકર વારે ફેરે પહેલી વાર આવે ને.
હા, પહેલી વાર વાહમું હતું. હા, બે કોરથી અંદર આવી બધા ભેગા થઈ જતા.
હારી હું તા હા પરવા રાજી આઈ ને ઓલો ઓલી આઈ બીજી ઉતી ને ઓલો આતો એક ભાગે ગયો ખબર, અણિયારી વાળા.
હા, એ અણિયારી વાળા. હા, કેસુ કાકો એ આવતા.
હા હા હા, એ ઓલી આઈને ઉતા પરવા આતો તો નતો ઈ.
હા, એ બે મા દીકરો હતા.
હા, આજે ઓલે ફેર મા દીકરો બે ઉતા ત્રીજે વરે.
હા, લીરી મોહી ને મા દીકરો આવતા.
હા હા, અણિયા.
ત્રીજી વર્ષ કેસુ કાકો ના એ અણિયારી હતી.
હા હા, ત્રીજે વરે આ તો ઉતો અર્ભ માતા જીવ જ.
હા,
હા, પછી આ તો ભાગે ગયો ને તે મને એવો જીવ બળતો હતો.
હા, એ બિચારા દુનિયા નથી.
હા હા,
કાર કેની કાર જિંદગી ડૂકી જાય બળતણ
ડૂકે જાય. હા, હાસી વાત છે. અમાર ફોઈનું ને રામાનું ને હરાદ આવ્યું ને મને એમ થયું કે જોતા ખરી ભગવાન કા મમ્મી આવું વિચાર્યું હે.
વિચાર્યું હોય. હા,
હા, એવો જીવ બળતો.
એ વરસના નકર ભેગા જોઈએ અર્ધું કાકો નહીં
હા હા હા
એટલે એ વાંથી અણિયારીથી આવે ને આ કુસળીથી આવે.
હા. ને અમાર મામાને ઘેર હે ને વધારે પડતું સુલે જ રાંધે હી ન મન કે.
હવે અમે રોટલા ને પછી ભજીયા ને તે, હા, લાઈટ વાળો ચૂલો હે, બાટલો હે, પણ આ રોટલા ઘડતા ને થાય કે આ મોટું બકડી ને આ ચૂલે મૂકી દે ને તો થાય ગાય ગા થઈ જાય.
હા સ હા થઈ જાય.
લાઈટ વાળો ચૂલે બકડકી માં વાર લાગે છે.
હા, ટાઈમ વધારે લાગે.
હા, અને રોટલા તો અમે ત્રણે ટાણે ચૂલે જ ઘડીએ, બાટલે કે નથી કરતા.
હા, પણ મને કે બે જણા હે તો હું સુલે કરાય.
એ બાટલા અમને ફાવતા જ નથી રોટલા.
તે અમારે ઈ છે લખમણી વાં ઉતા ત્યાં સુધી વાંધો ન આવતો.
ન હવે
અને આ તો એ સુલો હે ને તે ઈ કહે કે સુલે કરીને તો મજા આવે સુલાના રોટલા ખાવાની.
હા, મજા આવે એ ખાવાના. આપડે બર્તન તો કામ તાણ હોય ને વહાલા પડે બર્તન તો.
અને કાં હા હા ઈ હે પછી તાપ કરવાની કોથરીઓ અટાણે ઢેગલો આવે જીવામાં ને તીવામાં પોલિથીન તો આવે હજ.
હા, કોથળિયું ને કોથળિયું ને ટીપું ને આપડે ગમે સીલ લીધે થઈ જાય.
હા હા, તી થઈ જાય.
હમ.
અને આપણે ઓલું કાગળની કાગળિયા ઉડે નહીં ને સુલામાં હસવાઈ જાય ને ઘાયલેટ એ હતા જો કે ઘાયલેટ આવતું જ ને.
હા, કોથળી કાંઈ લટે આવતું જ ને.
હા, એટલે તાપય પણ થઈ જાય.
હા, આપડે કોથળી ઉટકી તાપ કોથળી ઘઈ થઈ જાય.
હા, કોથરી અહીંથી જ કરીએ.
હા, અમે સુમાં અમે કોથળિયું ટ્યુબ ને એ જ કરતા.
હા હા, હું તો કોથરી જ રાખા વધારે.
હમ. એટલે અમે તો આ સુલાની જ આદત છે વધારે તા.
હા, અને
બાટલે પણ ગમે આપણે કરવા બેસે સુલાજી ઝડપ ન થાય.
ઝડપ ન થાય અને એવી મજા ન આવે.
હમ. આમાં કઈ ઝડપ થાય.
હા,
એટલે આપડે કંઈક ઉતામળ જેવું હોય તો આપડે અડધું ન્યાય રાંધીએ, અડધું આ રાંધીએ.
રાંધી. હા હા,
પણ આ રોટલા ઘડતા હોય ને તાપ ચાલુ હોય તો વાહલા આપણે એમ થાય કે કરી નાખીએ.
કરી નાખી. હા, અને મણી હે ને ઓલી ઉપર કાંધીમાં ઓલી આ આપણી જૂની પિત્તરની કાસરે કાસરેટ દીઠી ને એમાં મેં આઈને હાથના ને મોહીના હાથના ખૂબ રોટલા ખા.
હા, એવું છે. હા, બહુ રોટલા કર્યા એ હે ને અંદર હતી ને કોઠી મેં કાઢી મૂકી માં હે ને પિત્તલ વાળા રોટલા ઘડીએ ને રૂપા સારું એમ કેતા હોય.
હા હા
હા, લે મેં વાર કાઢી હતી, પાછા કરીને ચડાવી દીધી.
હા.
આ
મોટો મામો આટા મારે.
મોટું મામા આટો નથી મારતો, ખાવા બેઠ.
મારો મોટો મામો આકોર માર ઝીણકો મામો આવે. હે, અમે આવ્યા મામા મામાને હે ને મારા વગર ને એકલા ને કઈ નવીન કર્યું હોય ને તો ખાવાનું ન ભાવે. મારા મામા ખોટા બોલજો તમને, મારા વગર ખાવાનું જ ન જ ભાવે. ન મામા, મામા લાગે ઉડ ઉડ કે નહીં? અમારો મોટો મામા હા ઉડ ઉડ લાગે. એ મારો મોટો મામો જ કહે. જા કોણ અર્ભમાં તો
આપણામાં છે, આપણામાં છોકરી રૂપિયા ઊભા કરી લીધી.
જે મારા અર્ભમાં તો કામ કે છોકરી કે આપણા પાસેથી જ રૂપિયા ઊભા કરી લેવાની હે કે. અમે મહેમાન હે ને અમારા દેવફીન બાપુની આવ્યા કુસળી.
બોલ્યા કરતા.
તો મામા આજ તો લાફી હે ને.
હા, ઓહો, મારા માને ને તમે લાફી ખાઈ આવ્યા હતા એટલી. હા
એની સસ્તા પતાવી લીધું.
હા, લાફી કરી હે. તમે ગયા તમે
બાપા હું કામ
હે તમે કયો એને કે લીલું હું પહલી દેવા નહોતો આવ્યો એને કે તે તું પહલી દી નહોતો આવ્યો એટલે તું એવી કે લાફી કેવું લાફી નહીં, લાફી સિવાયનું બીજું કંઈક કર તો હું આવા.
બીજું કંઈક કરવું પડે.
હા, આજ મામા ભજીયા ટેસ્ટ કરે ને એનું રિવ્યુ આપવાનું હે તમારે.
તો એ મિતાની ખબર હો.
મિતલા કી હે
ભજીયા મેળ ને સેમ.
મણ કે ભાઈ એવા સેલા જ છે ફેરે હે ભજીયા, એવા પાછા ભજીયા નો થવા જોઈએ, આને ભજીયા કદર ને.
ભાઈને તો ભૂખ
મામા આપણે ઓલા ગોર બાપુ આવ્યા ને ખાધા હતા ખબર? મોટો મામો હતો તે મામા, મોટા મામા તમે હતા ને અમારા વાડી ઓલા મરસાવાના ખાધા હતા. હા, અમારે હે ને દેવફુઈ માં ને બાપુ ને આવ્યા આજ પહલી દેવા દેવફુઈની, એટલે બપોરાને તૈયાર થઈ ગયું તે દેવફુઈને બરકે કાલો બપોરા કરી લઈએ.
હાલો બપોરા કરવા.
તાજી મજામાં ને?
મજામાં મજામાં હો.
હા, તમે વિડિયા જોવો કઈ મારા
હા, કાયમ જોઈએ હો, વિડીયો જોવો જોઈએ.
મારા સબસ્ક્રાઈબર હે મામા.
બપોરે કાયમ જોવો જ જોઈએ હો. આરાધ્યા
મણકી ફોન કેટલાક બાકી હે?
એક જ ખાણો હે. કેની ગઈ? આમાં તો ખબર પડે કે આ વાડી નવી છે.
અમાર મામાને ઘેર, અમાર ઘેર.
બે વાડી જોવો જરૂર જ છે.
એ તમે એ જતા હે કે આ જાણી આ કંઈક બનાવ્યું હોય વરે કંઈક કરવા
ઈ કે મારા મામાને બરોબર નથી, લોડર લઈને આવ્યો, તમે ભૂકો નાખવો જોઈએ.
એને હા, મામાનું મામાનું મારે લોડરની તાણ પે.
કાં કાં દેવી રાંધ્યું લાફી રાંધી કે પહેલી વાર મરચાં ખવડાવવાનું મોકલે લેવા.
ના ના, લાફી ને હે ભજીયા પહેલી વાર એનું ખાવાનું જ છે.
બે જા સત્યા છે મંકી.
મણકી ફોઈને એક જ ખાણવું.
એમાં છે ને ભેગા થઈ જાય.
મિતા તું ખાઈ લીધું?
જો ઓલી જિંદગી ડીશ છે ને યાર ધ્યાન.
જો તારા જેવડી છે આધુ હે ને.
બા, અમે ઓસન બે ફોન જોતી હતી ને તા જીત સારા કરતો હતો ઉવસીને, તે ઉવસી મારવા ધોડે.
ઉસી અમારી ઉસી છે.
ઈ મારવા ઈ બે
ઝુંબાવે એને ઝુંબાવે તારા રાખતા.
અને પૂછે લ્યો ક્યાં આવતો હતો?
અમાર ને રાજીએ નદી આવી ને, અમાર ઘેર નદી આવી ને તે ઉસીને ઓલા એન્ટિક છત્રીને લઈને આવ્યા હતા ને, તે પછી મીતો ને મીત ને મનીષભાઈ આને ત્રણ વે દેતા નદીમાં.
હા હા, ઈ કેતો હતો કે ઈ જતો.
કુસડી ઓઢે ને ગાતા કુસડી હોય ને એટલે ઓઢવાની.
હા, કુશલી ઈ કે ઉર્વશી ને કીતે ઓલો કામ કે કેવું છે, આ એટલું જ દેખાય.
કાપેલી કાપેલી.
<laughs>
બાસકી આખી માથે ઢાંકી હતી ને પછી એટલો હે ને કાપાઈ નાખ્યો.
અને આ બાંધી દીધું, હા ઉપર બાંધી દીધા બે ઠેકાણે. તો ઉસીને તો સત્રી રોબોટ જેવી હતી.
માથે બાંધી દીધું.
જો અમારે મણકી ફઈને તો રાંધેલી તો હાલત ખરાબ થઈ ગઈ. મણકી ફઈ એવું કેટલું થઈ ગયું ને રેબ જે એબ એ મણી તું કે એ મણકી ફઈ કે તું વાટતી જા ને પરવે હો લૂતી જા.
ગરમીમાં રેબ જેબ ને. હા, બને
આજ તમારે મારી હાલત ત્યાં હાલત છે.
લૂંટી જાય. હું રામથી જાન પરે હરવાનું.
હા પણ હે ને ભાદરવાન તડકા જેવા પડે એ થોકવે હાવ.
તડકા એવા પડે. હા, એ તો બને ના સેલો ઘણો છે.
હા ચલો ન કરવો તો રેવા દીધો તો હાલત થઈ રે વાય મલક હે.
તો બનાવ નાખે.
અને મામાને ઘેર કીક હોય ને હું ન હોય ને એવું બને જ નહીં.
ધીકો થઈ ગયો
મણકી
આવું જોઈએ ને તા મજા આવે એમ બધાને ઘર આવે
એને મામાને મણકે ભાઈ એને પાછું હું ઝીણકી હતી ને ત્યાંથી અટાણ સુધી ગરાહિણી થઈને જ રહી મામાને ઘેર તા.
રહી. શેટી પાછી શેટી વહી ગઈ, પાછી નાથી ઢુકડી આવે ગઈ,
સેટી વહી ગઈ ને તોય ત્યાંથી પાછી આવતી રહી.
પાછી નાથી ઢુકડી આવે ગઈ ને.
હાવ ઢુકડી ઈ.
હા, મલક મલક વરસ શેટી રહી.
હાલો આય આવીએ. હા કેટલા તેર વરસ તેર વરસ રહી હું સુરત.
હા, ત્યારે કાં મલક વરસ શેટી રહી. એનો બદલો વાર લેવાનો તારે.
બદલો વાર લેવાનો એટલે અઠવાડિયામાં ત્રણ ફેરે જો ઓલે રવિવારી ની ને હા ઓલે રવિવારી આ જ હતી હું.
હોતી લગભગ. હા
હા ઓલે રવિવારી હતી ને પાછી આજે છે.
હા, એ કારક અવાજ જાય તો ઉપર ઉપર અવાજ જાય, ન હોય તો પંદર દી થઈ જાય, મહિનો કારક કારક તો નીકળી જાય એવું ખાતું ના આમાં કાયમી સડી જાય ને તો પૂરું.
એટલે જો હા હા તો પૂરું.
કોક જો મહેમાન આવે ગામ હોય ને ઓલું હોય તો ભેગા થઈ જાય.
હા હમણાં તમારે કેટલો ટાઈમ થયા ન્યા જાગરણના દીનું ને આવવાનું થયું.
હા, એ પાછું નથી આવવાનું થયું અમારે.
અને પરવા ભાદરવામાં તો આપણે જોઈએ ને વાટવા બધા ભેગા થતા હતી.
હા, પર્વત હા ભાદરવામાં ભેગા હોતા, ટ્રેક્ટર ટોલી ભરવા જતા.
હા પરવા જતા. હા તે દુ એવા તડક્યા પડતા જોઈ.
હા, તડીકા ના. હા, એ અવાર તને તો દૂધો હોય તે વાંધો ને તમારે.
હા હા અવાર તમારે વાંધો ને તો અમારે તો એવડી ને એવડી હળી હે.
હા હા, તમારે હામટા ઢોર થાય ને, ભીહું હામટી હોય એટલે પછી વાઢવું પડે, નાખવું પડે.
હા અમારે ઢોર જજન થઈ ગયા હતી. હા હા
હા, તમારે એ કરવું પડે.
હમ અને આ વિડીયો થોડોક જો મોડેરો આવી છે કે મારા પાસે બે વિડીયાનો સ્ટોક છે એટલે આ વિડીયો જરાક લેટ આવી છે.
હા, હમ
એટલે આમાં હે ને થોડુંક પછી વિડીયાનો આગો થઈ જાય ને એટલે મને કે ભાઈ એડજસ્ટ કરવું વહેમું લાગે.
કરવું પડે થોડું.
હા કોઈ કોમેન્ટનો જવાબ આપવાનો હોય વિડીયા થ્રુ તો એ પછી ઓલું લાગે એ.
હા, હા, બનાવવો પડતો, દેવો પડતો, નાખવો પડતો.
હા હા તી થોડોક આડા અવળું થાય.
હા, હમ
અને જો મારી આઈને ઘેર મંદિર તો હું દેખાડતી જ નથી કારાય મલકનો જૂનવાણી બધું હે અને બહુ જ અસલ હે. ને જો આ સાંઈ બાબુ હે ને એ મારી આઈને મારા મામો ને હે ને મણી મારી માન બધા એ શેરડી ગયા હતા ને મણી ત્યાંથી Aayush વેરા ડિલિવરી કરવા તેડે આવતા હતા ને તે દુઆ સાંઈ બાબાનો ફોટો લેવા હતા. એટલે આઈને હજે પણ એવો ને એવો હે. ને એની સિકોતેરમાં અને બધા આ તમારે આ આ ઓલું પણ મને કે ફોટો બાર જ દેગો હતો ને.
એ શેરડી સાંઈ બાપાનું. હા, સિકોતર માં એ પાછા હે ને માથે કાગળ કે ને નીકળે ને જવાનું થયું છે પાછું નવે હે તે મઢાવો.
હા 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 લેમિનેશન કરાવ નખાય.
હમ હા, પાછો નવે ચાલુ કરીને અમે ડિલીટ કર્યા.
હાલો આવીએ.
બર્તન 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 લઈને આવે ને મારી બા બર્તન લઈને
મેં તો ઉતારતો હતો ને.
મેં તો વીડિયો માં નાખી દીધો હતો.
આવે.
હા
એકડે કેવું તો બને.
એક વ્યૂ આવ્યું તું.
હા, એ કયું
હા તો હાલવા દીધું હતું.
એટલે એકલે એકલે કદું ઉતારી ને કદું મૂકી દેખાડે તો ખબર પડી.
હા.
જો મોટે મેં વિડીયો બનાવ્યો ને યુટ્યુબમાં મૂકી દીધો એ કે તને આવડ્યું કી એકલા એકલા.
હા, ક્યાં આવડ્યું તું મિત્ર?
ભૂકા ઘણી કરે.
ભૂકા ગાણી કરે એ શીખે બધા.
હા, એ તો હારું પણ મગજ દોડાવે. હા.
પણ અવળું હવળું આવડે જાય.
હા, હા.
રામબાણ તેલ છે. સમજે કે કોતરા વેચાઈ જાય, કોતરા માંડવી ફોલાઈ જાય મફત, કોતરી ઈ રાખે માંડવી મફત ફોલાઈ જાય. પછી તેલનો જે કિલાનો ખર્ચો જે કાઢે, બસ ખર પાછો એકવીસ રૂપિયા કિલો અંબારે. હા, તો બધું ફરી ખાઈ જાય, હવે રૂપિયા જેવા છે. અમે ચાર જણા કરતા, ચાર જણા પાંચસો પાંચસો રૂપિયા ભારો. કોઈ.